અરવલ્લી જિલ્લામાં સ્પા, ગેસ્ટ હાઉસ સહિત ખાનગી જગ્યાઓમાં ચાલતા ગેરકાયદેસર ધંધાઓને લઈ રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગેરકાયદેસર ધંધાઓ વિરુદ્ધ લોકોએ અનેકવાર પોલીસ વડા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. મોડાસા નગરના હજીરા વિસ્તારમાં એક ખાનગી ગેસ્ટ હાઉસમાં ગેરકાયદેસર ધંધા ચાલે છે તેવા રહીશો દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. વિશ્વકર્મા મંદિર પરિસરના ગેટ પર લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરાને ગેસ્ટ હાઉસના સંચાલક દ્વારા રહીશોને ધમકી મળતા 50 જેટલા રહીશો પોલીસ મથકે આવી પહોંચ્યા હતા. ગેસ્ટ હાઉસ બંધ કરાવવાના નારા લગાવી રોષ ઠાલવ્યો હતો. મોડાસા ટાઉન પોલીસ અધિકારીને રજૂઆત કરતા અધિકારીએ કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
वहाँ पर मतलब ऐसे खाली वो कैमरे का व्यू उन लोगों ने चेंज कर दिया था, तो फिर खाली ये लोग सोसाइटी के लोग सारे मिलके गए थे कि आप लोगों ने मतलब कैमरे का व्यू चेंज क्यों करवा दिया। तो उन लोगों ने बोला कि मतलब हमारे होटल की तरफ आपने कैमरा क्यों लगवाया है ऐसा। तो ऐसे करके वो लोग मतलब गाली गलौज करने लग गए और धोस धमकी देने लग गए और बाहर के लोगों को बुला के हम लोगों को मतलब कि हम लोग मतलब क्या कर लोगे आप लोग, जो कर सकते हो कर लो, हमारा जो काम है वो करके लीगली तरीके से आप लोग करो जो करना है आपको, हम लोग तो जो चला रहे हैं वो चलाएंगे। मंदिर के गेट ऊपर लगा हुआ था कैमरा और जो कि रोड का व्यू है, जस्ट मंदिर के सामने ही ये गेस्ट हाउस है। उन लोगों ने बोला है कि हम लोग करेंगे कार्रवाई।
હા, અમારા ત્યાં વિશ્વકર્મા સોસાયટીમાં એક ગેસ્ટ હાઉસ ચાલે છે, એશિયન ગેસ્ટ હાઉસ. તો એના માલિકો દ્વારા અમને રહીશોને ત્યાં ધાકધમકી આપવામાં આવે છે અને ત્યાં ગેરકાયદેસર બધા કપલ જતા હોય છે અને એની રજૂઆત અમે કરી તો એમણે એસપી મેડમને અમે રજૂઆત કરી. એના પછી આ લોકો ધાકધમકી આપે છે કે ભાઈ તમે આ બધું કંઈક કરશો તો અમે તમને મારશું એમ. હા, મોટું પીઠબળ છે, પણ એમનું નામ અત્યારે અમને કહેવાય એવું નથી, કેમ કે એ માથાભારે શખ્સ છે અને માથાભારે શખ્સથી શું છે કે આ નોર્મલ પરિવારો છે બધા, એટલે બધાને એ વસ્તુની થોડી બીક છે.
નામ અત્યારે લેવાય.
એટલે અમે ઈચ્છીએ કે પોલીસ પ્રશાસન આમાં કંઈક એક્શન લે અને આ રીતનું કામકાજ બંધ થાય અને માણસ શાંતિ જીવે. અને પોલીસ આવી હશે, તપાસ કરી હશે તો અમને એનો ખ્યાલ નથી, પણ એના પછી બી અમે 24 તારીખે ત્યાં અરજી આપીને આવેલા છીએ આ વિરુદ્ધમાં, પણ અમારા જોડે પુરાવા નહોતા. અને પછી મંદિરે સીસીટીવી લગાવડાયા. સીસીટીવી લગાવડાવવાની બાબતમાં એ લોકોએ અમને ધમકાયા કે તમે આ કેમ કેમેરા લગાવ્યા, અમારા બાજુનો કેમ વ્યૂ છે. એટલે એમની મનસા એ છે કે અમે જે કરીએ એ કરીએ અને અમને કરવા દેવામાં આવે એમ, અને અમને કોઈ રોકવાનું નહીં એમ.